નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. તો હવામાન વિભાગે આગામી વીસથી એટલે કે આજથી લઈને પચીસથી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરી છે. તો આમાં ઉત્તર ગુજરાત અને કચ્છ સિવાયના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની સંભાવના નહીવત છે. તો ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી પણ ચોમાસાઈ વિદાય પણ લઈ ચૂક્યું છે. તો આગામી સાત દિવસ ગુજરાતના રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે કે નહીં, ફટાફટ નીચે અમને કમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતને મળશે, પીએમ મોદી આપશે છવ્વીસ હજાર ત્રણસો ને ચોપન કરોડની મોટી ભેટ. જ્યાં દોસ્તો, વડાપ્રધાન મોદી આજે એટલે કે વીસ સપ્ટેમ્બરે ભાવનગર ખાતે યોજાનારા કાર્યક્રમમાં ગુજરાતની જનતાને રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો ને ચોપન કરોડના વિવિધ વિકાસના કાર્યોની મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. તો જેમાં ભારત સરકારના વિવિધ મંત્રાલયો હેઠળના રૂપિયા ત્રેવીસ હજાર આઠસો ને ત્રીસ કરોડના તેમજ ગુજરાત સરકારના વિવિધ વિભાગોના હેઠળના રૂપિયા પચીસો ને ચોવીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં તો હજુ પણ ભારે વરસાદની આગાહી, તો ચોવીસ કલાક ભારે રહેશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકને લઈને દક્ષિણ ગુજરાત માટે ભારે ગણાવ્યા છે. તો ફરીથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે ફરી એકવાર સુરત તેમજ દક્ષિણ ગુજરાતમાં વારો આવવાનો છે. તો આગામી ચોવીસ કલાક ભારે હોવાનો પણ હવામાન વિભાગે આગાહી કરી છે. તો સવારથી જ સુરતના અનેક વિસ્તારોમાં વરસાદ ભારે વરસાદ જોવા મળ્યો છે. તો જેમાં લિંબાયત સહિતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે. તો લિંબાયત શહેર વિસ્તારમાં તેમજ ઘણા બધા વિસ્તારોમાં બે જ કલાકમાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો છે. તો જેને લઈને વરસાદી પાણી પણ ભરાઈ ગયા જતા હાલાકી ભોગવવાના લોકોને વારો આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. તહેવારો પહેલા સિંગતેલ અને કપાસિયા તેલ સસ્તું થયું. જ્યાં દોસ્તો, રાજકોટમાં ગઈકાલે ખુલતા જ બજારે સિંગતેલ, કપાસિયા તેલ તેમજ પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. તો સિંગતેલમાં રૂપિયા પંદર, કપાસિયા તેલમાં રૂપિયા વીસ તેમજ પામ તેલમાં રૂપિયા દસનો ઘટાડો થયો છે. તો મગફળી અને કપાસના વધારે ઉત્પાદન થતાં સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાંથી ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે. તો કેન્દ્ર સરકારે ક્રૂડ પામ, સોયાબીન તેમજ સૂર્યમુખી તેલ ઉપરની ડ્યુટી વીસ ટકાથી ઘટાડીને દસ ટકા કરી દીધી છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, ખેડૂતોને મળશે રૂપિયા એક લાખની સબસિડી. જ્યાં દોસ્તો, ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. તો ખેડૂતોને ચાલુ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણોમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ રકમના પચીસ ટકા અથવા તો રૂપિયા એક લાખ બંનેમાંથી જે ઓછું હોય તે અનુસાર સહાય આપવામાં આવશે. તો અત્યાર સુધીમાં છોતેર હજારથી વધારે ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ પણ આપવામાં આવ્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમેરિકા તરફથી આવશે સારા સમાચાર. જ્યાં દોસ્તો, ભારત અને અમેરિકા વચ્ચે હાલ વ્યાપાર કરાર અંગે સકારાત્મક ચર્ચાઓ ચાલી રહી છે. તો દિલ્હી ખાતે તાજેતરમાં જ યોજાયેલી બેઠકમાં સાત કલાક સુધી દ્વિપક્ષીય મુદ્દાઓ ઉપર ચર્ચાઓ થઈ હતી. તો અપેક્ષા છે કે આઠથી લઈને દસ અઠવાડિયામાં ટેરિફ મુદ્દે ઉકેલાઈ શકે છે. તો હાલ અમેરિકામાં ભારતીય નિકાસના પંચાવન ટકા ઉપર ઊંચો ટેરિફ લાગુ છે, જેમાં કાપડ, રસાયણો તેમજ જ્વેલરી મુખ્ય છે. તો કરારથી લઈને નિકાસકારોને રાહત મળશે અને દ્વિપક્ષીય વેપારમાં પણ વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સુરતમાં રત્ન કલાકારોના બાળકોને સ્કૂલના ફી મામલે મોટો વિવાદ થયો. જ્યાં દોસ્તો, સુરત શહેરના રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફીનો વિવાદ વકર્યો છે, જેમાં કુલ ઇઠ્યોતેર હજાર ફોર્મ ભરાયા હતા. તો રત્ન કલાકારોના વિરોધ બાદ સુરત કલેક્ટર હરકતમાં પણ આવ્યા છે. તો પ્રથમ રાઉન્ડમાં શિક્ષણ સહાયના છ હજાર ને ચોરાણું ફોર્મ મંજૂર કરાયા છે. તો આનાથી છ હજાર ને ત્રણસો ને અડસઠ બાળકોને આઠ કરોડ જેટલી ફીને પણ સહાય ચૂકવવામાં આવશે. તો શાળામાં તબક્કાવાર સ્કૂલ ફી જમા કરાશે, જ્યારે અન્ય આઠ હજાર નવસો ને છ ફોર્મની કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, સોનામાં થયો ઘટાડો તો ચાંદી મોંઘી થઈ. જ્યાં દોસ્તો, ગઈકાલે ભારતીય શેરબજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જેમાં ચાંદી જ્યારે મોંઘી થઈ છે. તો Indian Bullion and Jewellers Association એટલે કે આઈબીજેએ અનુસાર દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં રૂપિયા બસો ને ચોરાણું એટલે કે અંદાજે ત્રણસો રૂપિયા ઘટીને એક લાખ નવ હજાર આઠસો ને તોતેર રૂપિયા પર થયો છે. તો બીજી તરફ ચાંદીનો ભાવ રૂપિયા છસો વધીને એક લાખ અઠ્યાવીસ હજાર ને પાંચસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર થયો છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો અમેરિકામાં નાગરિકતા મેળવવા માટેના ટેસ્ટ મુશ્કેલ બન્યા છે. જ્યાં દોસ્તો, અમેરિકામાં હવે નાગરિકતા મેળવવી વધુ મુશ્કેલ બનશે. તો ટ્રમ્પ સરકાર સિટીઝનશીપ ટેસ્ટને વધુ જટિલ બનાવી રહી છે. તો આ ટેસ્ટમાં સવાલોની સંખ્યા દસથી વધારીને વીસ કરવામાં આવી છે.
તો જેમાંથી બારના સાચા જવાબ આપવા ફરજિયાત છે. તો વીસમી ઓક્ટોબર પછી અરજી કરનારાઓને આ નવી પરીક્ષા આપવી પડશે. તો અગાઉ આ ટેસ્ટ સરળ હતી. તો આ પગલું ઇમિગ્રેશન કાયદાને વધારે કડક બનાવવાના ટ્રમ્પના પ્રયાસોનો એક ભાગ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ધોરડો રાજ્યમાં ચોથું સોલાર વિલેજ બન્યું. જ્યાં દોસ્તો, યુએનડબલ્યુટીઓ દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પસંદ થયેલા કચ્છના ધોરડો ગામનું સો ટકા સોલરાઇઝેશન થયું છે. તો વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભાવનગર ખાતે સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં પીએમ મોદી તેનું લોકાર્પણ કરશે. તો ધોરડો ગુજરાતનું ચોથું સોલાર વિલેજ બન્યું છે. તો પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના હેઠળ એક્યાસી ઘરો માટે એકસો સિત્યોતેર કિલોવોટની સોલાર રૂફટોપ ક્ષમતા સ્થાપિત થઈ છે, જેનાથી વાર્ષિક રૂપિયા બે પોઈન્ટ ચોરાણું લાખ યુનિટ વીજળી પણ ઉત્પન્ન થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, રાહુલની જેન ઝેડ પોસ્ટથી ભાજપ રોષે ભરાયું છે. જ્યાં દોસ્તો, congres નેતા રાહુલ ગાંધીની જેન ઝેડની વિશેની પોસ્ટથી રાજકારણ ગરમાયું છે. તો ભાજપના નેતા રવિશંકર પ્રસાદે હવે વળતો પ્રહાર પણ કર્યો છે. તો તેમણે કહ્યું કે રાહુલે વિપક્ષના નેતા પદના નેતાના પદને કલંકિત કર્યું છે. તો રાહુલ ગાંધીએ લોકશાહી સાથે દગો પણ કરી નાખ્યો છે. તો તેઓ જૂઠું બોલે છે કે તે તથ્યોને વિકૃતિ કરે છે. તો નોંધનીય છે કે રાહુલ ગાંધીએ એક પોસ્ટમાં લખ્યું હતું કે દેશના વિદ્યાર્થીઓ, યુવાનો અને ઝેડ જેન એ શક્તિ છે, તો એ બંધારણનું પણ રક્ષણ કરશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારત અને ચીન સાથે ધમકીભરી ભાષા અમેરિકાને ભારે પડશે. જ્યાં દોસ્તો, રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લાવરોવે અમેરિકાની ટીકા કરી છે અને તેમણે કહ્યું કે અમેરિકાની ભારત અને ચીન જેવી પ્રાચીન સંસ્કૃતિઓને ધમકી આપીને કે ટેરિફ લગાડીને ડરાવી શકાતી નથી. તો તેમણે વિશેષમાં પણ જણાવ્યું કે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી બંધ કરવાની અમેરિકાની માંગની વિપરીત અસર થઈ રહી છે અને તેનાથી આ દેશો નવા ઉર્જા બજારો શોધવા પણ મજબૂર બની રહ્યા છે. તો રશિયાએ નવા પ્રતિબંધોથી ચિંતિત ન હોવાનું પણ જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નવરાત્રી પહેલા વડોદરા શહેર પોલીસે કર્યું શક્તિ પ્રદર્શન. જ્યાં દોસ્તો, નવરાત્રી પૂર્વે સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના મુખ્ય વિસ્તારોમાંથી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો જેમાં મહિલા સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ અને ભીડ વ્યવસ્થાપન જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પોલીસે મોટો કાફલો ઉતાર્યો છે. તો પોલીસ કર્મચારીઓની ફ્લેગ માર્ચ અને વાહન રેલી થકી પોલીસે સંદેશો પણ આપ્યો છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, ગુનાખોરીઓ તેમજ ઉપદ્રવ કરશો તો તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવતો શક્તિસિંહ ગોહિલે પીએમ મોદી ઉપર કર્યા આકરા પ્રહારો. જ્યાં દોસ્તો, ભાવનગર congres નેતા શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો છે કે ભૂતકાળની ચૂંટણીઓમાં મોટા વચનો છતાં પણ ભાવનગરને પ્રધાનમંત્રી દ્વારા જાહેર કરાયેલા કોઈ પણ પ્રોજેક્ટો મળ્યા નથી. તો તેમણે દાવો કર્યો છે કે વીસ સપ્ટેમ્બર એટલે કે આજના રોજ પ્રધાનમંત્રી મુલાકાતને આગામી સ્થાનિક ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને છે. તો નવી જાહેરાતો જૂના વચનો પૂરા કરવાને બદલે નાગરિકોને ખોટા સપનાઓ અને બતાવીને ગેરમાર્ગે દોરશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સાત દેશોના પ્રતિનિધિત્વ એકસાથે વડોદરામાં આવશે. જ્યાં દોસ્તો, આગામી નવરાત્રિમાં વડોદરા શહેર આંતરરાષ્ટ્રીય મહેમાનોનું સ્વાગત કરશે, જેમાં રશિયા, દક્ષિણ આફ્રિકા, શ્રીલંકા, નેપાળ સહિતના સાત દેશોના પ્રતિનિધિઓ ત્યાં ઉપસ્થિત રહેશે. તો નવરાત્રિ મહોત્સવનો આનંદ માણવા માટે સાથે સાથે તેઓ કલા, વ્યાપાર તેમજ શિક્ષણ ક્ષેત્રે આદાન પ્રદાન કરશે. તો વડોદરાના ઔદ્યોગિક સંગઠનો તથા સંસ્થાઓની મુલાકાત દ્વારા શહેરની વૈશ્વિક ઓળખને પણ વધારે મજબૂત બનાવશે.